Okay, what are you doing? આ પિયલ, આ હિમાંશુ મામા અમારા, મારા દોહાના મામા છે, ખબર નહીં. તો આપણું નામ છે ચેડિયો, ચેડિયો રાવળ. તો પાણી ચાલુ કરે, આ બધા અમારી તૈયારી કરી રહ્યા છે. પંકજભાઈ જોઈ લો, અમાર પંકજ કેવો તૈયાર થાય. અમારા સંજીવભાઈ મારો વિડીયો ઉતારે. તો ચેતનભાઈ પણ તૈયાર જ છે. આ પાણી ભરવાનું છે આપણા વિડીયો માટે. ચલો, તૈયારી થઈ રહી છે. મગ્ન નામ પાડ્યો છે મદનનું, મદનનું નામ મગ્ન પાડ્યો. આ પિયલ, આ હિમાંશુ મામા અમારા, મારા દોહાના મામા છે, ખબર નહીં. ડાયરેક્ટર, આ વિડીયો શૂટિંગ વાળા ભાઈ અમારા જિગ્નેશભાઈ છે રાજનપુરા. બહુ સારું વિડીયો એડિટિંગ કરે છે અને વિડીયો પણ શૂટ કરે છે. આ બધું કારીગરી આમની જ છે.
ટાઈમ આજે નથી માર જોડે.
ઓકે, અમારે હિમાંશુ મામા ગાળો બોલવાથી એટલે પ્લીઝ મહેરબાની કરીને કોઈ વચ્ચે બોલવું નહીં. આ પિયલ કઈ જાય છે? ચલો, લેડી સ્ટડી ગો. ચલો ચલો ભાઈ, બધા વારા ફરતી પાણી પી લેજો. તો ચેતનભાઈ પાણી પીવે અમારે. તો આપણે તો હવે આમાં જ આ ઠેલા લઈને ફરવાનું જ છે. મને બ્લોગિંગ કરતા આવડતું નહીં, પણ કરું છું ધીમે ધીમે. થોડુંક ભૂલ પડે વચ્ચે વચ્ચે. પિયલ.
આને ચોલી યાદ રાખજે પાછો. એમને એમની દોડી.
ઓકે, મારે ચોલી પહેરવાની છે. તમે જોઈ લેજો, હું હમણાં ચોલી પહેરીને કેવો દેખાઉં.
બંધ નહીં કરતા રે, પી લેવા દે.
કાળિયો અમારે વિડીયો સ્ટાર્ટ કરી રહ્યા છે મિત્રો.
जानता है तू मुझे?
ડાયરેક્ટ જ છોડી મેલે.
ચાલુ જ હતું. કોણ હે?
મગન. હા, મગના.
હા, બસ.
કટ્ટો મગના,
મને મારી રીતે બોલવા દે. ચૂપ. સાયલેન્ટ થઈ જા.
બરાબર છે.
સાયલેન્ટ થઈ જા.
મગુ, મગુ કરા તારે, મગુ.
તારી.
એ, સાંભળો. મગુ બગુ ની કમ લાગે, આગળ બોલે, બોલાડો હવે. આગળ બોલી ગયો વિડીયો.
મગન જ બોલ્યો.
એ તો કટ કન્યા જ છે ને.
મગન ને બોલો, મગન ને.
એ તો વાંધો નહીં, મગન કે તો.
મગન થોડો બોલી ગયો, મદન બોલ્યો.
મદન આગળ તો મદન નહીં બોલ્યો.
મગન બોલ્યો.
મગન બોલ્યો.
મગન એમ કહેતો હતો, મને ખબર.
કોણ? મગન બોલ્યો.
થા બિલકુલ ધીમે ધીમે. कहाँ से આયા તું? રાગી રાગી. તારે અવાજ નહીં આવડતો, જોરથી બોલ. આમાં જોર જોરથી.
એ લાપડ મારું લે, એ લાપડ મારું હોય તો સેટી દેશે.
ફરી ફરી પેલું ફરી કરો. ચાલ, તને આ મારે તો રિએક્શન તો આમ તેમ તો કર. ઈ મારી તારે આમ કરવાનું થોડી વાર.
તારી વાળો
થોડી એક્ટિંગ કરવાની તારે યાર.
કોણ હે પતા હે આપકો?
અંડરટેકર ને કેમ કરે? બસ.
ઉડાડ દે માથે.
ના.
અલે આજુ
ખુલ્લું જ રાખવાનું આમ હુતેલો. અને તું એક્ટિંગ કરેલી જે એક્ટિંગ કી કરેલી હતી? હવે જી. હા, બસ એ. હા એમ.
ચડિયા કાકા, ઓ ચડિયા કાકા, ઓ ચડિયા કાકા, ઓ ચડિયા કાકા,
ઉભા થા, ઉભા થા, ઉભા થા. અમને વાયરલ કરે તો આ જોઈ લેજો, લુક જોજે ખાલી.
અમને વાયરલ કરે. આ એ બધા આર્મી વાળા કમાન્ડો પાછળ.
જોઈ લો. ના, કમાન્ડો નથી.
કશું નથી.
હાર્દિક ઉભા રહો, બોલો. હવે તો હું કરે ખબર, હું કઈ એક લડકી કો દેખા તો એસા લગા.
ઓકે.
કોમેડી.
બોલો એમ નહીં કહેવાનું.
બોલો ની બોલ એમ કે અંતર.
બોલો, કહું. બોલ બેટા.
બોલ બેટા એમ કેવાનું.
Okay okay.
Start.
ફાસરી વાળું તો કોઈ હે નહીં કે હે કોઈ?
ફાસરી માતા જ છો.
આવતી જ નહીં.
નથી આવતી નામ હે.
હા.
જો એનો મતલબ જેમ અરે હાર્દિક, જેટલું અવાજ બહાર નીકળે એટલું સારું રહે, મજા આવે વિડીયો ઉઠાવવા.
Start.
Okay, what are you doing? Okay okay. ફાસરી માતા, આ મેં તમને સંદેશ નાશા. હા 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 હા, વાત તમારી હાસી. હા, okay okay, ladies study go. Okay. ઓહો, मगन. ओके, मगन, उसका नाम मगन है, वो हिंदी में बात करता। हाँ हाँ हाँ, सही बात, सही बात। ओके ओके ओके, समझ गया, समझ गया, समझ गया. આ તમારા ભાઈને ચોથી આવી પણ નહીં, એમને મળવા તો.
ચલો.
હા, રહેવા પડી મારે તમને.
ના ના, તમારે હાવાની જરૂર નહીં હું.
હા.
જીગા
આ બાજુથી આવીએ લે.
બરાબર. તું શોધવા ને હે કાળજુ કાપીને જીવડ કાઢું.
બેવફા સાજણ મારી પીઠડી ભૂલી ગઈ, ચાલી ચાલીને હું એ થાક્યો, મુઈ ચાલી ચાલીને હું એ થાક્યો.
ચાલી ચાલી રે હું એ થાકે માતા.
પછી તમારી બેન ચર્ચા કરવાની, બરાબર? તારે કહેવાના. અને એ જીગા, તારે કેમેરો સીધો હાર્દિક પર.
સ્ટાર્ટ.
મંગળવારની રાતે લાઈટ લબજબાજબ થાય, લાઈટ
એ આ આઈ ગયો યાર. મસ્ત તમને ગાતો એમ જ રાખતી.
ભલે પર.
સ્ટાર્ટ.
મંગળવારની રાતે લાઈટ જબ જબાજબ આહી આહી જવાય યાર ભાઈ, એક મિનિટ.
ઓશો બંધ કરીને ગા.
એ તમે આવે જાવ તો.
મંગળવારની રાતે લાઈટ લબ જબાજબ થાય, લાઈટ લબ જબાજબ થાય, મને ખૂણામાં બોલાવે.
વાડામાં બોલાવે.
વાડામાં બોલાવે, વાડામાં બોલાવે.
પાટલા બહાર.
મસણમાં.
મને વિધિમાં બોલાવે, મને ભૂતડો મારા જોડે ભૂતડો કઢાવે એમ.
મંગળવારની રાતે લાઈટ લબ જબાજબ થાય.
ફરી, ફરી, ફરી. હાર્દિક, તું ચાલુ રાખજે તારું એમ.
ઓકે.
અને પ્રિયા, તું ડોળા ફાડી હવે એમ કરજે, બરાબર?
મંગળવારની રાતે લાઈટ લબ જબાજબ થાય, લાઈટ લબ જબાજબ થાય, મને વાડામાં બોલાવે, મને ભૂતડા કડાવે.
હું આવ્યો હું.
સંજુ એક્ટિંગ આતે સત.
પ્યાર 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 પ્યાર.
આમ કરો મારા તાક આમ કરો ને.
Okay, ladies.
જીગા બતાવી દે તું કોઈ ડાન્સ વાળી એક્શન.
ચેલા.
ચલા.
મર ભી ગયા તો મેં તુજે
કરતા રહૂંગા પ્યાર.
ભાઈ,
કરતા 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 કરતા.
મને જોવાનો કોમન કેમ કરે એવું લાગે.
હા.
ના, આખું બંધ કરી નહીં.
હા, તો ચડી આવું છું, ચડી આવું છું.
ચડિયાનો મૂડાનો ફોકસ.
હવે આપણે બે જ નહીં હોય કોઈ નહીં.
સ્ટાર્ટ.
ચલા, હું આવી ગયો.
સાતો જન્મ.
ઓય ઓય.
તુજે યાદ.
પત્તર વ્યવહાર ચોલી કે પીછે ક્યા હે, ચોલી કે પીછે.
પછી આગળ ડાન્સ કરે.
તારા ક્યાં ગયો? ચોલી में દિલ હે મેરા ડાન્સ.
ચોલી में મંત્ર હે, ભૂતડો હે.
આ ક્યાં ચોલી કે પીછે ક્યા તાર ક્યાં ચોલી में દિલ હે મેરા.
ઓકે, પેલી કેવું, તુજે યાદ ના આઈ મેરે.
ચોલી में क्या છે?
તુજે યાદ ના મેરી આઈ.
કિસી સે અબ ક્યા કહેના.
ચાલ, સ્ટાર્ટ કરજે.
સ્ટાર્ટ.
તુજે યાદ ના આઈ.
ધીમે.
એમ નથી ગાવાનું. તુજે યાદ ન મેરી આઈ.
ઓકે.
આમ ફટાફટ નહીં અબ ક્યા કહેના, ફટાફટ કઈ એમ શાંતિથી રિએક્શન હાથે. સ્ટાર્ટ.
તુજે યાદ ના મેરી આઈ.
એ ગુરુ ચેલા.
બરોબર વિચારેલું, બરોબર હતું.
બોલવા દે તુજી.
ચાલ.
બોલા દો.
હાલે પેલા એ કરતો હતો.
Okay okay.
ચાલ પીએલ ચાલુ કર.
એટલે કઈક
ઉંગળો પડ હાર્દિક, ઉંગળો પડ.
એ ગુરુ ચેલાનો આવો પ્રેમ મને ઘણું સારું લાગે રે. હવે
પણ ખબર જો.
મારું જે દુઃખ હે એ પૂરું કરો, મારો ભાઈ હિન્દીમાં બોલે હે.
ઉભા રહો, ઉભા રહો. નહીં ફાડે. આ જે અમારો એન્ટીના ખરો ને, બધું જોવે, ચો જગ્યાએ શું થઈ રહ્યું.
તારે બોલવાનું નહીં. આગળ હવે સોટલી બધા લે, બધા ભૂતળા ગયા હતા. હું તને વિચાર કર.
કે જવાનું ગુજરાતની અંદર જેટલા બી ભૂતળા એ આ સોટલીને ગોળ ગોળ જ ફર્યા કરે, એટલે ટેન્શન લેવાનું નહીં પ્રિયલભાઈ, એમ બરાબર.
ઉસુજો સંજુ, ઉસુજો.
વેલા તો ભંગ નહીં પડે.
થોડુંક જ બાકી.
પોસ.
પોસ બે.
થઈ જવાનું.
આ તો કેન્ટીન નહીં હેડે.
અમે હાર્દિકની બે અમારી રીતે જવા દઈએ ને, જવા દઈએ.
હવે તો બી ગાયન જ ગાવાના મોડ લાવો, બરાબર? સ્ટાર્ટ.
લે હેડો, પેલો મારો ભાઈ ચિયોક મહેમાન આયા મારા ઘેર તો ચિયોક.
આ બાજુ વાત કરો, આ બાજુ. હાર્દિક મૂડ નહીં જાય ત્યાં.
કાળું થઈ જાય.
તેરા ચહેરા જબ નજર આઈ.
હા, તેરા ચહેરા ઈ ગાય.
હાર્દિક ગાજે પેલા પર.
હેલે.
તેરા
ચહેરા.
ગાતે ગાયન ગાતા ગાતા જઈએ બરાબર.
એટલો બધો ગાયન ગાવા મજા.
નાલે બહુ પાછું મજા નહીં આવે.
નહીં મજા આવે, ખરેખર ખરેખર નહીં મજા આવે.
હવે સિરિયસ તો દિન પાછી થોડી ગાયન ગાયન.
તો જ જે આવે.
અરે આ વાણો શૂટિંગ ચીવ લેવાનું ખબર હે? આ તો કાંક રહું લાડતો લાડતો આવે, પેલું આમ થોડું.
શૂટિંગમાં
અલગ અલગ તેરા ચહેરા જબ નજર આઈ, मैं रात दिन ये दुआ करूं, तेरे लिए मैं जी मरूं.
કામકાજમાં પડ્યા. એવું અને લે દેશી.
એ તો મારા બ્લોગમાં બોલેલો બે પંકજ જાનવર.
જો મન ચેક હળી કરીને તો આમ જ ગાગરો જ કરી.
મસ્ત નહીં પણ મસ્ત થોડીક દૂર રહી ગયું. આ સેન્ટુ પડાઈ નાખવાનું તમારે.
ના, એટલું બધું નહીં મજા આવે.
મજા આવે.
જીગરી જીગરી.
ચોટિયા જેવું ગળવાળ જ બનાવેલું. સંજુ એવું
પણ એના કરતા તો આજે મજા આવી ગઈ.
લે ચાલુ કરતા બે એવું કરજો તું.
આપણું પ્લાનિંગ એટલે ભેણ છે ડુમણા જેવો જ હોય.
ના પંકજભાઈ, તમારું
લે લે, ચાલુ કર, ચાલુ કર, ચાલુ કર.
હજી હે ને, હજી તો બે હાડા પછી હું તમને આઈડિયા આવે ને એ રીતે કામ કરું છું. વિડીયો હું નથી એટલે. હજી વાત કરો, પગે કલાક.
લે.
વિચાર.
નથી રાગ આવ્યો બકા, માણસ સટકી જતો તો મજા બગડી જાય, બગડી જતો. બેણ છો આપણો વિડીયો બનાવ્યો.
પણ તમે વિચારો એમ.
વિડીયો મજા આવતી મને ખબર હે.
કયો માણસોમાંથી સંજુ સિવાય કયો હોય મેં કે ની મજા આવતી
અરે પણ મહારાજ
ના, સાચી વાત.
એકલો કમ્પ્લીટ હોવું જોઈએ આપણે.
હારું પણ તું હે ને હે ને.
મહારાજને ચેલો સેમ જ હોય તો તું મહારાજ કરતા તો ચેલો તો માથા ભારે હોય.
હું કે સંજુ?
લગન કરાવે એવું લાગે.
પેણી જા, ફેરા ફરી જા, ફેરા ફરી જા. જીગાની સાક્ષી પર, જીગાની સાક્ષી પર ફેરા ફરી જા.
ઉવાની પોતરી.
ના ના, તું એકલો એકલો જ.
લે જીગા, ચાલુ કર.
ચો ચાલ, તમે ઉભા રહો.
ચાલુ કર લે જીગા. ઓલો ચેવો દેખાય છે? ના, મારો ગીચમ નથી.
વોટર તો મારવાનો. સાંભળો.
જીગા, બે શબ્દ કે.
હવે તું તારી રીતે કોમેડી
ગાઈસ, તમને કેવું લાગી રહ્યું છે તમે મને જરૂરથી કહેજો.
પ્રશ્ન કર, તું જવાબ આલ.
ડાયરેક્ટર હિમાંશુભાઈ આવ્યા, બોડિયા થઈ ગયા છે, તમે જોઈ શકો છો.
તો જવાબ બરાબર મારા.
હવે સંજીવ પ્રશ્ન કરે ને તો અટકાઈ ગયું.
ના.
હું પ્રશ્ન હું અહીં પૂછે, આજે જવાબ આલ દે.
પિયલની.
પેલો ચીચમ કરતો તો.
એટલે તમને
હું કરતો તો.
સિરિયસ જ રાખો. કઈ બી મેટર થાય તો આ હે ને મારે, આ હે ને મારે ચોદો લટી.
તા તો મત કર. હર હર હર. હા, હર, બસ બસ.
બસ, કેમ કે બોલવા જાવ તો અટકાઈ જાય.
એ હેડ હેડ, એક્ટિંગ કર્યા કરજે ખાલી હવે. કરજે કરજે.
હા, વાહ વાહ વાહ.
એમ કરતો કરતો છે.
હવે.
વિડીયો લાઈક કરો, થોડું જોવો.
જોવા જઈએ તારું.
તો કોમેન્ટ વોમેન્ટ આવતી નહીં.
લે, ચાલુ કરો, એ ચાલુ કર.
અલે થોડું થોડું શેર બેર કરો યાર.
સ્ટાર્ટ. સ્ટાર્ટ જ ટક્કર મારો બધે.
સ્ટાર્ટ.
તો પિયાભાઈ, તમારા ભાઈ
હા.
એ cut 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 cut.
અમાર બેન વચ્ચે તારું પોટી એકલી દેખાડજે એમ કે.
હા હા, છેલ્લે છેલ્લે હવે. હા, બસ બસ બસ, વાહ વાહ વાહ, લે.
હવે પેલું સામાન બંધ કર.
સાવાનું.
આવતો આવતો.
હા, ચોલી, હા, ચોલી કે પીછે ચોલી, હા.
ચોલી કે નીચે ક્યા હૈ?
થોડો કાબા. સ્ટાર્ટ.
જો પિયલભાઈ, તો તમને એટલી ખબર હે કે તમારા ભાઈ હમણાં બે દાડામાં ચો જેલા?
હા.
એ જીગા પર આ તો હે યાર, હું કરે યાર?
હા, બસ, બોડી.
કાલ ઉઠીને ફેમસ કે
સ્ટાર્ટ. ખોલેરો ખોલેરો. ઓહો હોય હોય, લાકડું ફાડી નાખવા કરે મોટા ગાડી તો ખા.
છોડી દો, આજે છોડી દો. ખરેખર વસ્તુ બહુ ભારે, ગોળ ગોળે નહીં ફરવા દેતો.
એ કટ કટ.
ખરેખર આ વસ્તુ બહુ ભારે, गोल गोला नहीं फटने देता है। हमारे को उसकी भाषा सिखाता है कि हमको गुजराती नहीं आता।
એ પેલા મોડા.
અસર ચેડા કાકા.
किसको लेके आया तू इधर?
જજે ઈ જજે.
ખરેખર આઈ લો તો ડાગો બોલે છે.
બોલા આવી જજે પગે પાછળ કેમેરો મેરે. तो ये चोली वाली लड़की कौन है? कौन है ये चोली वाली?
ચેડો કાકા બસાવો, ચેડો કાકા.
अच्छा, तू मुझे इससे काबू करेगा?
એ
ચોલી ચોલી કાઢ, ચોલી ગળામાંથી ચોલી.
સ્ટાર્ટ.
ઈ વસ્તુ લઈને આ ચોટલી બેહાડ.
મારી ખુરશી પર બેઠ જા. હું કીધા?
એ એ ઉભર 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 ઉભર, ફરી ઉપર ચંકે છે ક્યાં?
એમ કરવાનું પડે.
હવે તો ને આમ ચોટલી માળા કરીને કંઈક ગાય, એક મસ્ત લીખી ગાવાની ભાઈ, ગુજરાતી ગાવાની.
ઓકે, એ તો હું
શી ગાય?
મારા મલકના મેના રાણી ધીમા ધીમા હાલો.
ના, એવું નહીં, ગુજરાતી દેશી નહીં.
પરદેશી જોડી પ્રીતની ડીલ ખાઈ જજે.
કાપવા નહીં, ડાયરેક્ટ મોઢા કરી દેવાનું, સાવી રાખવાનું તારે.
સક્કુ લે.
દાંતરડું લાવ, દાંતરડું.
ઉભો રે.
મોઢામાંથી આવતા.
એ
અને એનું ગાલ.
નાનું ગાલ, નાનું.
સક્કુ નહીં, દાંતરડું.
નાનું ગાલ.
દાંતેલું હે, દાંતેલું.
દાંતરા જેવું.
ડાયરેક્ટ ગાલો તો ડાયરેક્ટ મોઢામાં ગાલ. સક્કુ આવે.
સાંભળ, આને ચોટલી છોડી, જેવી ચોટલી છોડે તે ધૂણવા ચાલુ કરે. પરફેક્ટ ધૂણવાનું હોય. અને હાર્દિક, તારે બી.
હેડો, સ્ટાર્ટ.
સ્ટાર્ટ.
ચલો ચપ્પલ.
લો મહારાજ.
અસલી આઈ એમ કેવાનું. ઓંગળી ઉસી કરી.
સેજુ બુધાવાનું.
લાડ હોય.
ઓંગળી ઉસી કરી.
ચાલુ રાખ. ધૂળવાનું ચાલુ રાખ ને ભેણ ચોદ.
આવ માતા આવ.
પેલો.
ચલે.
ચાલો, ચાલો.
ટાઈમ ઓછો. હા, સુરત દાદા જમા કરી હવે ડુબ્બા કરે ડુબ્બા.
હવે પેલાને એન્ટ્રી કરાવવાની હોય.
ચાલુ રાખ.
જો થોડું બોલ્યા રાખ, માતાનું ગમે કોમ કેવું હતી જોયું નહીં, માતા તો ચોય ચૂંટતી હોય તો. સ્ટાર્ટ.
बोलता हूँ तुझे.
हाँ.
सुनना यार.
हाँ, बोलो.
तू मेरे दोस्त जैसा लगता है मुझे. हाँ, दोस्त बनेगा क्या?
हाँ, तारा मित्र बनेगा.
સ્ટાર્ટ.
ચોખા લઈને આમ કરવાના, પછી પૂછવાનું.
હા, ઓકે ઓકે પિયલભાઈ, ઓકે.
એ સંજુ, અબાળ એવો ઉભો રહે તું સંજુ.
હા.
આ તને બધું પૂછશે.
હા બેટા.
જવાનું પણ તારે કહેવાનું, બેટા તું જોય પણ જોખમ વધારે, એમ તેમ ફફડતું જઈને દોડતું જઈને.
ના, તમારે ના જ કહેવાનું.
તારે કહેવાનું ના તમારો દોસ્તાર એમ કે પછી.
આ માં મને પણ આ દોસ્તાર પણ માં મન કશું નહીં કરે માં એમ.
ઓકે, તમારે ના.
એમ તેમ કરી સંજુ.
સ્ટાર્ટ.
માતા.
હું તો શીખા તો ગોણ પર એક લાત મારે એવું લાગે.
હા બેટા, બોલ.
તું જો કશું ખાડતો જ થી પણ.
શાંતિ રાખો હવે.
ફોન આવી રહ્યો.
ચાલ થઈ ગયું.
ચલો.
તમે લડખા બેઠા બે જણા પાછળ.
હું સોજા, હું તો આ માણા ભેગું સોદો મારો નોમ લેતા જ નહીં સોજા.
તારે ઈ ખાડું નહીં પડે એટલે.
ના, એ વાત જ નહીં.
વાત પૂરી થઈ ગઈ.
ચલો સ્ટાર્ટ.
લઈ તો શૂટ કરજે.
ના.
માતા.
ચેતનભાઈ, ચેતનભાઈ દેખજો, મારે ભુવાજી પિયલભાઈ, અમારા ભુવાજી પાટ પૂરીને બેઠા છે. અમારા ભુવાજી સંજુભાઈ, પૂછી દેખજો.
ફાંસરી માતા.
સંજુભાઈ દેખજો, તમારે કઈ વાત સંજુભાઈ. હલો સંજુભાઈ.
ફાંસરી.
હલો.
ફાંસરી.
હવે ચીચમ કરવા?
પછી મારાથી નહીં બને, આ મારો દોસ્તાર હે એટલે મારે નહીં બીજું કરાય, પણ હું મારા એક કોન્ટેક્ટમાં હે એક એની ફોન કર.
ચોટલીમાં બેહાડો.
બોડી આપણે બોડી બિલ્ડર બાબા એમ કહેવાનું.
બોડી બિલ્ડર.
હા, બરોબર બરોબર.
હું ક્યાં સોટલી બેહાડો દુખાતા બેહાડો એમ.
ઓ.
મેં કહી દીધું, હવે એ તો કહે કે મારાથી થી બને એવું.
હા, એમ કહી દે એમ.
ફોન કર.
શું નહીં, આ તો ઘેર દોર બોકડી રાહ જોવે ને એટલે.
પણ ચમ તમારથી નહીં બન્યું?
ના બને ને.
આ તમારે તો પેલી ફાંસરી.
આઈ જા, આઈ જા, પેલા સિક્સ પેક વાળા.
અરે ભાઈ, તું ચર્ચા તો પૂરી કરો યાર.
ચર્ચા થોડી પૂરી કરો.
તમે શું આયા? બીજી ભાઈ પછી બીજી ચર્ચાઓ કરો, બીજી ચર્ચા થાય એટલે પછી મહારાજે આવે.
મારે તો આ પેલી ફાંસરી માતા નાહી ગઈ, હવે તમે એ નાહવાની વાત કરો છો.
ના ના, એવું કશું નહીં, માતા તો આય જ બેઠેલા અહીં. શું કીધું? માતા તો હોય જી, મહારાજ આવતા જાય હમણાં. તમારું કામ તો હરર થતી કરી આલું અમે.
તમારે ડોહી ની પેલો બોકડો ને બેહો ની બધી પેલી ડોહી તમારે.
બધી પણ મારે હવે થોડું જોખમ આવી ગયેલું હે. આ આઈ જા, આઈ જા મહારાજ, આઈ જા.
અરે મને ચમ માર્યું આવતો ન?
બધું પટી ગયું, જોણ ગયું.
ટાઈમ ઓવર થઈ ગયો.
દિલ તોડીને દગો કર્યો પારકાને તે અગો કર્યો. દિલ તોડીને દગો કર્યો પારકાને તે અગો કર્યો, જિંદગી કરી નાશી મારી રમણ બમણ બમણ બમણ.
એ અરે, જોરથી બોલ હમણાં ગાતે.
જોરથી બોલ. દિલ તોડીને દગો કર્યો, પારકાને તો હગો કર્યો, જિંદગી કરી નાસી મારી.
ચાલુ ઊભા થઈ જાય, ચેતન, ઊભા થઈ જાય.
કઈ નહોતું, બસ કંટ્રોલ. હા.
ચૂપ, ચૂપ. વોર્નિંગ આલ દો, તમ તો તારા પર. હું ચોદું મારે, કાયદેસર મારે. કોણા બુટે ઉટે પાપ લાગે ચાલે. તું તારે
ચાલુ છે.
તો ચાલુ.
અરે પણ પેલો રોલ.
કયો રોલ?
રોલ.
શેનો રોલ?
પેલા ખેગારનો.
હવે શું કરવાનું એના તે?
એનો કચરો નથી.
બસ, પટી ગયો.
બેઠેલો તું તો.
અરે તું ચાલુ કર ને યાર, ઘેર જવાનું.
બસ, ચાલો, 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 સ્ટાર્ટ.
સ્ટાર્ટ.
પિયલભાઈ.
હા.
તું તો ઘેર જવા તો હું માલ લાગી.
હાર, હાર, જો, જો.
હા.
હા.
તી પાછો હાથ ફેરવતા ને મજા આવી.
અરે બરોબર હે, બરોબર હે.
ક્યાં ફેરવી?
અરે પણ એ આવી લે, એ છોડો નહીં વાત, ચલો.
મજા આવે.
લે.
પાછું બીજું ગીત.
દિલ તોડીને દગો.
એ, લાઈટ ચાલુ કર ને તારે પેલું.
ચલો, એ ચાલુ કરું.
સ્ટાર્ટ.
હટ.
સ્ટાર્ટ.
એ મારે ના ધૂણવું હોય ને મને બેરે જબરાય.
લટિયા પકડજો, રાતો જી, બોલતો જી. બસ, હા, એ તું શું કરજે, બરાબર? એ જો પૂછે ને એટલે. ઓ નહીં.
હાલવાનું ચાલુ કરું?
હે, હો, એક સો રમ રમાઈ દે. સ્ટાર્ટ.
I can cheese chom chom, chiching chom chom.
એટલે રિઝલ્ટ કપાઈ જાવ એમ. સ્ટાર્ટ.
આંગ ચાંગ ચિંગ ચિંગ ચોમ, ચિંગ ચિંગ કોમ. ચમ? ચિંગ ચિંગ.
પેલી વાત હતી, પેલી વાત હતી ને યાર, અહીંથી પેલા કીધેલું.
તારે પૂછવાનું.